ના પ્રસંગે એ પણ અપીલ કરવાની તમને બધાને કે તમારે માંસાહાર કોઈ કરતા હોય તો એ પણ તમે છોડજો તમેની ચિંતા નહીં કરતા કે બધા જો સાકારી થઈ જાય તો પૃથ્વી ઉપર ક્યાં એટલું બધું અનાજ છે એટલી લાંબી તમારે અહીંયા ચીખલીમાં બેઠા બેઠા તારે ચિંતા કરવાની નથી એવી ચિંતા એક જણા એક વખત વ્યસન મુક્તિની વાત કરતા એક જણા પ્રવચન પછી મંચ ઉપર આવીને કીધું સ્વામી તમે વાત કરો છો કે વ્યસનથી કેન્સર થાય છે તો વ્યસન નથી કરતા નથી થતું એવું થાય છે ને તો પછી એવું એને પૂછ્યું પછી મેં ને પ્રશ્ન પૂછ્યો કે ઘરમાં આખો પરિવાર એ કોઈ પ્રસંગે બહાર જાય અને તાળું મુખ્ય દરવાજે વાસીને જાય તો તાળું તોડીને પણ ચોરી નથી થતી તો કે થાય છે ને તમે એનો મતલબ એમ કે તાળા ખુલ્લા રાખવાના ચોરી નસીબમાં ખુલ્લું તો ચોરી થાય તો ખુલ્લું રાખો થશે એમ તમે એમ કહો નસીબમાં કેન્સર થશે ખાવ ને તો વહેલું થાય પેલી જેમ ચોરી વહેલી થાય એમાં વહેલું થાય ઓગણીસો એકાણું માં ત્યાં અમે કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા અમેરિકામાં મોજ્યો હતો તેમાં એક પ્રદર્શન રાખેલું બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ એ પ્રદર્શન અંતર્ગત એક આ વેજીટેરિયનિઝમનો સ્પોટ હતો એમાં બહુ જ સરસ એક ઇમોશનલ આર્ગ્યુમેન્ટ અમે મૂકેલી તમે ખાલી એવી એક કલ્પના કરો કે કદાચ કોઈ સુપર હ્યુમન રેસ હોત બીજા કોઈ પ્લેનેટ ઉપર અને એ લોકો પાસે હ્યુમન રેસ એટલે કોઈ એવી વાત કે કે શક્તિ ગમે ત્યારે થાય આપણા પૃથ્વી આવી જાય અને તમે તમારા નાના નાના બાલબચ્ચા બચ્ચા સાથે ભોજન લેતા હોય ટીવી જોતા હોય ને બારીમાંથી હાથ નાખીને તમારા બે બચ્ચાને લઈ જાય અને તમારી સામે આમ કાચાના કાચા ખાવા માંડે તો તમને કેવું લાગે એવું મરઘીને પણ લાગે છે એ પણ અસ્તિત્વ છે એવું મરઘીને પણ લાગે છે કે મારા ઈંડા લઈ જાય છે મારા બચ્ચા લઈ જાય છે એને પણ લાગણી છે અને પશુઓમાં કેટલી બધી લાગણી હોય છે તમે ડિસ્કવરી ચેનલ અથવા તો બીબીસીની આ બધી વાઇલ્ડલાઇફ સિરીઝ આવે છે એમાં જોજો પશુઓ કેટલા લાગણીશીલ હોય છે હવે એ લાગણી તમે દુભાવો પછી તમને હાઈ લાગે કે ના લાગે લાગે જ એ કર્મ બહુ ભયંકર લાગે તમને તમને એમ લાગે કે આમ ધંધામાં કેમ જામતું નથી તમને એમ લાગે ઘરમાં એક બે જણાની તબિયત કેમ બગડેલી જ રહે છે તમને એમ લાગે કે આ દીકરાને દીકરાની બહુને ઝઘડા કેમ ચાલ્યા કરે છે પણ ધીસ ઇઝ ધી સર્કલ ઓફ કર્મ યુ ડિસ્ટર્બ સમબડી ઇઝ ફેમિલી ધ કર્મ વિલ ડિસ્ટર્બ યુઅર ફેમિલી તમે એક મરઘીના પરિવારને ડિસ્ટર્બ કર્યો એક કર્મ ફરતું ફરતું તમારી પાસે આવશે તમારું પરિવાર પણ ડિસ્ટર્બ થશે જ આ કર્મનો સિદ્ધાંત છે એટલે એનાથી પણ આ નોનવેજથી પણ કેન્સર્સ થાય છે એમ સમજીને પણ તમે દૂર કરજો નોનવેજ થી આવો એક કર્મ પણ તમને લાગે છે સમજીને પણ નોનવેજ ફૂડ દૂર કરજો નોનવેજ ફૂડથી કેન્સર સિવાય બીજા ઘણા બધા રોગ થાય છે એનાથી પણ તમે દૂર એને એ સમજીને પણ તમે દૂર કરજો શુદ્ધ અને પવિત્ર જીવન જીવવું એ મનુષ્યનું કર્તવ્ય છે પ્રમુખ સ્વામી મહારાજને એક વખત અમદાવાદમાં એક આઈએસ થનાર યુવાને પૂછ્યું કે જીવનના અંતે મૃત્યુ નિશ્ચિત છે તો જીવન જીવવાનો હેતુ શું છે પ્રમુખ સ્વામી બહુ સુંદર ઉત્તર આપ્યો પહેલી વાત કરી કે પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી જીવન જીવવાના હેતુમાં પ્રમુખ સ્વામી મહારાજે પાંચ વાત બતાવી કે પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવી બીજી વાત આ બતાવી કે શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જીવવું નિર્વ્યસની પવિત્ર જીવન જીવવું શાકાહારી રહેવું અને પોતાના વ્યવસાય પ્રામાણિકપણે કરવા ત્રીજી વાત આ કરી જે આજનો પ્રસંગ છે કે અન્યને મદદરૂપ થવું નિસ્વાર્થ ભાવે જે કંઈ જેનાથી થઈ શકે જેટલું થઈ શકે જેમ પરિમલભાઈએ વાત કરી કે આપણે મદદ બે રીતે કરી શકીએ છીએ ફિઝિકલ અને ફિનાન્શિયલ એક વાક્ય તમે બોલ્યા હતા તો આપણાથી જે કંઈ મદદરૂપ થઈ શકે મદદરૂપ થવું એ વાત પ્રમુખ સ્વામી મહારાજે ત્રીજી કરી હતી જીવન જીવવાનો હેતુ ચોથી વાત કરી હતી કે પોતાના આત્માનું કલ્યાણ કરવું અને પાંચમી વાત કરી હતી ભગવાન શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા તો આ જીવન જીવવાનો હેતુ છે મેં તમને બીજો અને ત્રીજો મુદ્દો સમજાવી દીધો પાંચ મુદ્દા જે પ્રમુખ સ્વામી મહારાજે કયા જીવન જીવવાનો હેતુ સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી શાસ્ત્રો પ્રમાણે પવિત્ર જીવન જીવવું અને વ્યવસાય પ્રામાણિકપણે કરવા અન્યને મદદરૂપ થવાનો કરવો પોતાના આત્માનું કલ્યાણ કરવું અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિ આ પાંચ થાય એટલે તમારો જીવન જીવવાનો હેતુ સ્પષ્ટ થાય એક સર્વે પ્રમાણે 22% ટુ પર્સન્ટ ઓફ ધ પીપલ અપ ઓન ધીસ અર્થ આર રડરલેસ એટલે શું બાવીસ ટકા પ્રજાને ખબર જ નથી કે મારો દિવસ ને મારું અઠવાડિયું મારો મહિનો કેવી રીતે જાય છે બસ ઉઠે ને હરે ફરે ખાય પીવે કર્યા કરે ને આજે પાછો ટીવી જોઈને પાન મસાલા કઈ બીડીઓ પીન સુઈ જાય બાવીસ ટકા પ્રજા તો આમને આમ જતી રહે છે પૃથ્વી ઉપરથી તમને ખબર છે રોજ દોઢ લાખ પૃથ્વી ઉપર જાય છે ચોવીસ કલાક એટલે ઓલમોસ્ટ છ્યાસી હજાર બસો સેકન્ડ એમાં દોઢ લાખ લોકો પૃથ્વી પરથી જાય છે દર બે સેકન્ડ ને પૃથ્વી પરથી ત્રણ લોકો જાય છે આપણે પ્રસંગ શરૂ કર્યો બે કલાક જેવું થયું ધારો કે તો તમે ગણો કે એકસો ને વીસ મિનિટ થઈ એકસો મિનિટ એટલે ટ્વેલ્થ સિક્સ સેવન્ટી ટુ એટલે લગભગ બોતેરસો સેકન્ડ થઈ દસ હજાર જતા રહે અને ભગવાનની ઈચ્છા હોય અને કાલનો આખો દિવસનું ફૂલ કોન્સન્ટ્રેશન નવસારી ચીખલી ઉપર મૂકી દેતો પછી વારો છે નથી નહીં વારો નથી છે બે બધું બધું આવી જાય બે આવી જાય મારો વારો છે નથી કે મારો વારો નથી છે જે તમે કહો છો ને બે બે વિભાગ આવી જાય અંદર ફૂલ કોન્સન્ટ્રેશન નવસારી ચકલી ઉપર મૂકી દે તો સાંજ પડે તો કાર્યક્રમ પૂરો કરી નાખે આમે એટલા માટે વાત કરી કે જીવનની આવી અનિશ્ચિતતા વચ્ચે સમજીને વિચારીને સુગ્ન રીતે અને આપણને જીવનમાં સિત્તેર એંસી વર્ષે સંતોષ થાય કે યસ વેન ગોટ ગિવ ડ મી સેવન્ટી લાઈવ સેવન્ટી યર્સ ઓન ધી શર આઈ લિવ ડીટ ટુ માય સેટિસ્ફેક્શન હું મારા સંતોષ મને પૂર્ણ સંતોષ છે હું મારા સંતોષથી જીવ્યો એવું તો આપણને થવું જોઈએ કે નહીં તો એની માટે પ્રમુખ સ્વામી મહારાજા પાંચ મુદ્દા સમજાવ્યા બીજો બીજોને ત્રીજો મુદ્દો મેં સમજાવ્યો હવે દસ મિનિટમાં હું મારું પ્રવચન પૂરું કરું બાકીના ત્રણ મુદ્દા તમને સમજાવી દઉં એટલે પૂર્ણ જીવન કેવી રીતે જીવવું એ તમને ખ્યાલ આવે તો પહેલી વાત કરી હતી પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી આ તમે એમ કહેશો કે અમે નિભાવીએ છીએ પણ તમારા પરિવારને તમારે સમય આપવો પરિવારને સંસ્કાર આપવા અને પરિવારજનોને શ્રદ્ધા કેવડાવી આ ત્રણ વાત તમે કરી શકો એટલે એ પૂર્ણ રીતે સંભાળ કરી કહેવાય તમે આર્થિક રીતે તો કરો જ છો સંતાનોને સારો અભ્યાસ પણ કરાવો છો એ બધું જ સારું છે પણ તમારે એને સમય આપવાનો ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ તમારે એને સંસ્કાર આપવાના તમારામાંથી કેટલા બેઠા છે પોતાના સંતાનો નાના હતા ત્યારે એને પ્રહલાદ કે નચિકેતા કે ધ્રુવ કે આવા સારા સારા બાળ ચરિત્રો એમને કીધા છે કે રામાયણ મહાભારતની સારી વાતો કરી છે આંગળી ઊંચી કરો તો ફેથફુલ યા ફેથફૂલ જો દસ પંદર જણા છે તો તમારે કાયમ એને વિરાટ કોહલી રોહિત શર્મા રોનાલ્ડો ક્રિસ્ટન એની જ વાતો કરવાની છે એ તો જનરલ નોલેજમાં ટીવી પરથી ક્યાંકથી શીખી લેશે તમારે એને આ વાતો કરવાની છે એને શ્રવણનું કેરેક્ટર નાનપણથી એના હૃદયમાં ઉતર્યું હશે ને તો એને ખબર પડશે મા બાપ ની સેવા કરવી જોઈએ એ તો ઘરડા ઘરમાં મૂકી આવશે ખબર નહીં પડે એને શ્રવણનું કેરેક્ટર અંદર ઉતર્યું હશે નાનપણથી કારણ કે નાનપણમાં વાતો એટલા કરવાની નાનપણમાં બધી જીબી ફ્રી હોય એની જીબી બધી ફ્રી હોય એટલે જે અંદર ડેટા નાખો ને બધો એબ્ઝોર્બ થઈ જાય તો તમે વૃદ્ધ હશો એ યુવાન થશે ત્યારે તો કંઈક તમારા શરીર કોઈક દારો તાવ આવ્યો હશે ને દુખતો હશે પગ પગ દબાવશે બાકી ગળું છે જ દાબી દેશે ખબર નહીં પડે કેટલા સારા સારા પરિવારોમાં મુંબઈનું એક બહુ ધનાઢ્ય પરિવાર વીસ હજાર ટર્નઓવર તમે વિડિયો ઓવર તમે વિડીયો જોઈએ થોડા વર્ષો પહેલા દીકરાને વહીવટ સોંપ્યો ધ કમ્પ્લીટ જેન્ટલમેન તોની ટેગલાઈન હતી પણ દીકરો કમ્પ્લીટ જેન્ટલમેન ના બન્યો બાપને ઘરેથી કાઢી નેપેન્સી રોડ ઉપર એક ટુ BHK ના ભાડે ફ્લેટમાં મૂકી દીધા રોતા રોતા એમને વિડીયો જાહેર કરેલી તમારા પરિવારને તમે સંસ્કાર નહીં આપો પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કે તમે તમારા પરિવારજનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ સંપત્તિ અને સંતતિ ખોવાનો વારો આવશે સંસ્કાર પડશે વ્યસન મુક્તિથી માંડીને ભગવાનમાં શ્રદ્ધા સુધીના એક સરસ પ્રસંગ તમારી સાથે શેર કરું ભારતને બે સચિન તેંડુલકર મળવાના હતા એના બદલે એક જ મળ્યા એનું કારણ વ્યસન એનું કારણ પરિવારમાં સંસ્કાર નહીં જે બે વાત પ્રમુખ સાંઈ મારત મુખ્ય કરતા હું તમને એની સ્ટોરી કહું સચિન તેંડુલકર જ્યારે એઝ અ ટીનેજર ત્યાં મુંબઈ જીમખાનામાં રમતા ત્યારે એમની સાથે એક એમનો મિત્ર હતા એનું નામ અનિલ ગુરવ બંનેના કોચ રમાકાંત અચરેકા રમાકાંત અચરેકર સચિન તેંડુલકર ગુરવ રમે છે ને તું ઓબ્ઝર્વ કરવા માટે બેસ અનિલ ગુરવની ઉંમર ચૌદ વર્ષની હતી ત્યારે એમને બિરુદ મળેલું કે હી ઇઝ વિવિયન રિચર્ડ્સ ઓફ મુંબઈ મુંબઈના વીવ રિચર્ડ્સ છે જે વેસ્ટ ઇન્ડિઝ ના મહાન બેટ્સમેન થઈ ગયા અનિલ ગુરવનું સ્ટ્રોક પ્લે કારણ કે આપણે સંજય ફાર્મમાં ઊભા છે ને અહીંયા ક્રિકેટ ક્લબ છે અને ક્રિકેટ ગ્રાઉન્ડ છે એટલે શ્વેતલબેન ગમશો થોડી ક્રિકેટનો એકાદ પ્રસંગ કહીએ તો અનિલ ગુરવનું સ્ટ્રોક પ્લે એનું ફૂટવર્ક અને સિલેક્શન ઓફ શોર્ટ્સ અને એનું ગેપિંગ ટાઈમિંગ એટલું અદ્ભુત હતું સચિન તેંડુલકરે પોતે એમના જીવન ચરિત્રમાં લખ્યું છે કે એમને રમતા જોઈને ઇટ વોઝ અ નેચરલ કોચિંગ ફોર અસ એમને રમતા જોવા ને અમારી માટે કોચિંગ હતું રમાકાંત અચરેકરે એક પત્રકાર પરિષદમાં કીધેલું કે મારી ટીમમાંથી એટલે કે હું જેને કોચિંગ આપું છું એમાંથી સૌથી પહેલો વ્યક્તિ જો કોઈ ભારત માટે રમશે ને એ અનિલ ગૌરવ રમશે કોઈએ પૂછ્યું કે સચિન નહીં તો કે સચિન રમશે ભારત માટે પણ પહેલા અનિલ ગુરવ રમશે અનિલ ગુરાવ પાસે એ વખતે ડબલ એસનું બેટ હતું જે ક્રિકેટમાં બહુ સારું ગણાય ડબલ એસ સચિનને રોજ મન થતું હતું કે એક વાર મને આ બેટ જો વાપરવા આપે તો બહુ સારું પણ માંગતા શરમ આવતી હતી એટલે એમણે કોચને કીધું ને કોચે અનિલ ગુરવને કીધું પણ કોચે સચિન સાથે શરત કરી કે આ બેટ હું તો જ અપાવું એક મેચ રમવા માટે કે તારે સેન્ચુરી કરવાની સચિન હું આ બેટ આપો તો કરીશ સચિન તેંડુલકરનું જીવનમાં પહેલી વખત ડબલ એસનું બેટ વાપર્યું અનિલ ગુરવનું વાપરેલું આ અનિલ ગુરવના મોટા ભાઈને દારૂની આદત પડી અને ધીમે ધીમે મુંબઈની એક અંડરવર્લ્ડ ગેંગમાં એ જોડાયો એના લીધે પોલીસની ઇન્કવાયરી ઘરે શરૂ થઈ અને અનિલ ગૌરવ ના મધરને અને અનિલ ગૌરવને ઇન્કવાયરી માટે પોલીસ સ્ટેશન એ બોલાવે ઘણી વખત ત્યાં બબે ત્રણ ત્રણ કલાક બેસાડી રાખે એની ઇફેક્ટ અનિલ ગૌરવના માનસ ઉપર પડવા માંડી એટલે પ્રેક્ટિસ સેશન છૂટવા માંડ્યા અથવા તો પ્રેક્ટિસ સેશનમાં જાય તો એટલું કોન્સન્ટ્રેશન ફોકસ ના આપી શકે અને ધીમે ધીમે અનિલ ગુરવની જે ટેકનિક હતી એની ઉપર ઇફેક્ટ આવવા માંડી પરિવારેના ભાઈને ખૂબ સમજાવ્યા પણ એ દારૂની લત મૂકી ના શક્યા ખૂબ સમજાવ્યા પણ આ બધી અંડરવર્લ્ડની જે કંઈ પ્રવૃત્તિઓ હોય એ પણ છોડી ના શક્યા એની ઇફેક્ટ અનિલ ગુરવના માનસ ઉપર પડી વારે વારે પોલીસ સ્ટેશન જવાનું વારે વારે ઇન્કવાયરી આવે વારે વારે જામીન તરીકે જવાનું અને પ્રેક્ટિસ સેશન ચૂકતા ગયા એમ કરતા કરતા ક્રિકેટ થી દૂર થતા ગયા એ ક્યારે ભારત માટે ન રમી શક્યા આજે જ્યારે હું આજના દિવસે તમને આ પ્રસંગ કહું છું ત્યારે આ અનિલ ગુરવ મુંબઈમાં નાલા સોપારામાં એક નાની 150 સ્ક્વેર ફીટ ની રૂમ માં રહે છે આજે પણ એ આટલું મોટું કરિયર ચૂકી ગયા એટલે એ પણ સ્ટ્રેસ માંથી બહાર નથી આવી શક્યા એ પણ દારૂના અઠંગી વ્યસન થઈ ગયા વ્યસન થઈ ગયા અને આખી પોતાનું કરિયર અને જીવન એ બરબાદ થઈ ગયું એટલે તમારું વ્યસન તમારા પરિવારને બરબાદ કરી શકે છે તમારું વ્યસન તમારા કોઈ પરિવારજન તમારા સંતાનોના ભવિષ્યને બગાડી શકે છે એટલે તમારે તમારા સંતાનોને સંસ્કાર આપવાના તમે એકવાર તમારા સંતાનોને રોજ કહું કે બેટા સિગરેટ ના પીવાય તમાકુ ના ખવાય એવું બોલો તો ખરા પણ જો કે તમે પાછું ખાતા કેવી રીતે હિંમત કેવી રીતે આવે પોતે જ વ્યસન કરતા એટલે આ સંસ્કાર એને અને આવા મહાન પાત્રોની એને વાતો કરવાની શ્રવણ પ્રહલાદ ઇટ હેઝ પાવર ઓગણીસો જ્યારે મેં બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ એક્ઝિબિશન કર્યું ત્યાં એક શ્રવણનું ડાયરોમાં હતું શ્રવણ એના માતા પિતાને કાવડો બેસાડીને ખભા ઉપર લઈને જાત્રાએ નીકળ્યા તો ત્યાં બધા પાંચ દસ પંદર જણાનું ગ્રુપ ભેગું થાય એટલે અમારા સ્પોર્ટ ગાઈડ છે એને આખી સ્ટોરી કે સમજાવે તો એમાં એક મિડલ સેક્સ કાઉન્ટી કોલેજ જેના ગ્રાઉન્ડમાં એક્ઝિબિશન હતું એના સેક્રેટરી હતા મિસ સિલ્વ્યા એ ગ્રુપમાં ઊભા હતા એમણે આ શ્રવણની વાત સાંભળી એટલે એકદમ ઇમોશનલ થઈ ગયા અને રડવા માંડ્યા તમારા સ્પોર્ટ ગાર્ડે કીધું કે મેમ કેન આઈ હેલ્પ યુ કે તો કે નો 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 પ્લીઝ લીવ મી અલોન એમ કરીને દોડીને પાર્કિંગમાં ગયા અને ત્યાંથી એમની ગાડી લઈ અને સીધા ઘરડા ઘરમાં ગયા અને ઘરડા ઘરમાં જઈ એમના મા બાપને કીધું કે તમે ગાડીમાં બેસી જાઓ તમારા કપડાં અને મેડિસિન લઈ લઉં છું એના મા બાપને આશ્ચર્ય થયું કે આવું બને નહીં કોઈ દિવસ તો કે આજથી તમે જીવો ત્યાં સુધી હું તમારી સેવા કરીશ આઈ વિલ બી યોર શ્રવણ એક અમેરિકન લેડી એના શ્રવણનું પાત્ર જોઈને આટલી બધી પ્રેરણા મળી આપણા તો બ્લડમાં ને જીન્સમાં ને ડીએનએમાં આપણી પરંપરામાં આ બધી વાતો છે પણ તમારે એને જાગ્રત કરવી પડે અને એ એમના પેરેન્ટ્સને લઈને સીધા આપણા એક્ઝિબિશન સ્થળે આવ્યા તે એક્ઝિબિશન સ્થળ ઉપર એમને બતાવ્યું કે આ પ્રસંગથી મને આ પ્રેરણા મળી છે અને પછી તો પંદર સત્તર વીસ વર્ષ સુધી એમના મા બાપ જીવ્યા ત્યાં સુધી ઘરે રાખીને એમણે સેવા કરી તમે તમારા મા બાપને ઘરડા ઘરમાં મૂકી આવશો ને તો સેમ રૂમની ડુપ્લિકેટ ચાવી ખિસ્સામાં રાખી મૂકજો પચીસ વર્ષ પછી કામમાં આવશે કારણ કે તમારા સંતાનો જોઈ લીધું કે આપણી ગેલેરીમાંથી પેલું બિલ્ડિંગ દેખાય ને ત્યાં ઘરડા થાય ત્યારે મૂક્યાવાના હમણાં મેં એક બહુ ઇમોશનલ કાર્ટૂન જોયું ક્યાંકથી વોટ્સએપ પર ફરતા ફરતા મારી પાસે આવ્યું વેરી ઇમોશનલ પર હેવ ધ મોસ્ટ ઇમોશનલ કાર્ટૂન એટ એવર સીન એટલે પિક્ચર રાધર કે ગરડા ઘરમાંથી એક રિસેપ્શનિસ્ટ લેડીએ ફોન કર્યો હાથમાં ન્યૂઝપેપર હતા અને ફોન કર્યો કોઈ વ્યક્તિને કે ભાઈ તમે એક એડવર્ટાઇઝમેન્ટ આપી છે આજે છાપામાં કે મારું કૂતરું ખોવાઈ ગયું છે અને ત્રણ દિવસથી ઘરે નથી આવ્યું તો કોઈને જો આ કૂતરાનો ફોટોગ્રાફ છે એડવર્ટાઇઝમેન્ટમાં મૂકેલો કે કોઈ જોવો ક્યાંય પણ તો તાત્કાલિક મારા આ નંબર ઉપર ફોન કરો તો કે તમારું કૂતરું અમે જોયું છે એટલે તમને ફોન કર્યો તો કે ઓ ક્યાં છે ક્યાં છે હું અત્યારે જ આવી જાઉં લેવા માટે તો કે હું ઘરડા ઘરમાં બોલું છું ને અત્યારે કૂતરું તમારી માતાના ખોડામાં રમે છે ખબર પડી કેટલી ડેફ છે આ વાતમાં અત્યારે હું ઘરડા ઘરમાંથી બોલું છું જે ઘરડા ઘરમાં તમારી લાગણી સમજી શક્યો દીકરો સમજી શક્યો નહીં અને કૂતરું ખોવાઈ ગયું તો જાહેરાત આપી પણ એ પેલા માને તો એ ઘરડા ઘરમાં મૂકી આવેલા યોર પેરેન્ટ્સ ટુક કેર ઓફ યુ વેન યુ આર કિડ્સ ઇટ્સ યોર રિસ્પોન્સિબિલિટી ટુ ટેક કેર ઓફ ધેમ વેન ધી આર ઓલ્ડ એ તમારી જવાબદારીમાં આવે છે તો પ્રમુખ સ્વામી મહારાજ આ સંસ્કારની વાત કરતા આ ફેમિલી વેલ્યુઝ છે દિલ્હીમાં રોજ ચાલીસ ડિવોર્સ કેસ નોંધાય છે મુંબઈમાં રોજ પચાસ હૈદરાબાદ સિકંદરાબાદ બે ટ્વીન સિટી ભેગી કરો એટલે રોજના સો બહુ ઝઘડા થાય છે ટોલરન્સ જ નહીં એક્સેપ્ટન્સ નહીં કોમ્પ્રોમાઇઝ નહીં એડજસ્ટમેન્ટ નહીં ગમે તેવું મેડ ફોર ઇચ અધર કપલ હોય ને એમાંય સમજવાનું સેવન્ટી થર્ટી નો રેશિયો હોય સેવન્ટી પર્સન્ટ બધું અનુકૂળ હોય થર્ટી પર્સન્ટ તો કોમ્પ્રોમાઇઝ એડજસ્ટમેન્ટ કરવું જ પડે બાંદ્રામાં મુંબઈમાં જે ડિવોર્સ કેસીસ આવે છે એમાંથી પાંચ તો સાહીઠ વર્ષની ઉંમરના કપલના આવે છે તારે ત્રીસ વર્ષ ચાલી ગયું પાંત્રીસ વર્ષ તો દસ એક વર્ષ નહીં ચાલે આ ફેમિલી વેલ્યુઝ ની પ્રમુખ સાહેબ મારા વાત કરે છે પચીસે લગ્ન થયા હોય સાહીઠ થયા તો પાંત્રીસ તો ચાલી ગયું તો દસ એક ચલાવી લે ને સિત્તેર તો અમે પૂરું થવાનું છે એકાદા નું બીજા બીજો બે બે પાંચ જીવી કાઢે અને યુ નો ધ ફની રીઝન્સ તમને આશ્ચર્ય થશે કે આ સાઈઠ કે સાહીઠ પ્લસના જે કપલ્સ ડિવોર્સ માટે ફાઇલ કરે છે ને એના કારણો તમે વાંચો તમને આશ્ચર્ય થશે કે પ્રથમ કારણમાં એક કારણ પંખાની સ્પીડ પણ છે બીજું એક કારણ છે કે માય હસબન્ડ ડઝન્ટ હેવ અ ગુડ સેન્સ ઓફ ડ્રેસિંગ એટલે પાત્રી વર્ષ આવી ખબર પડી તારે કે મારા હસબન્ડ ને ડ્રેસિંગ સેન્સ બરોબર નથી હવે સાઈઠ વર્ષે પછી શું ડ્રેસિંગ હોય એટલે બહુ આ પરિસ્થિતિ આપણે સાથે બેસવાનું સંસ્કાર આપવાના તો સંતાનો સાથેના તમારા સંબંધો પતિ પત્ની તરીકેના તમારા સંબંધો અને વૃદ્ધ માતા પિતા સાથેના સંબંધો તમારા સારા જળવાય ત્યાં સંપ રહેશે ને એટલે યુ હેવ વોન ધ વર્લ્ડ કારણ કે હાર્વર્ડ યુનિવર્સિટીએ લખ્યું સર્વે કર્યો દુનિયાના સો દેશોમાં એક લાખ પરિવારમાં આઠ વર્ષ સુધી આ સર્વે ચાલ્યો સર્વેમાં એક જ લાઈન દરેક પરિવારને પૂછતા હતા કે વોટ અકોર્ડિંગ ટુ યુ ઇઝ ધી ગ્રેટેસ્ટ જોય અપોન ધીસ અર્થ તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે સડસઠ ટકા રિસ્પોન્ડન્ટે કીધું સ્પેન્ડિંગ ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ વિથ યોર નિયર એન્ડ ડિયર વન્સ હુમ યુ લવ એન્ડ રિસ્પેક્ટ હુ લવ એન્ડ રિસ્પેક્ટસ યુ ઇઝ ધી ગ્રેટેસ્ટ જોય અપોન ધીસ અર્થ પૃથ્વી પર સૌથી મોટો આનંદ આ છે કે જે પરિવારજનો પ્રત્યે તમને પ્રેમ અને આદર છે અને એ પરિવારજનોને તમારા માટે પ્રેમ અને આદર છે એની સાથે સમય વિતાવવો આનંદ કરવો એ પૃથ્વી પર સૌથી મોટો આનંદ છે પણ તમારી એટલી બધી ચિંતા દેશની છે ને તમે જમતી વખતે પણ ડાબા હાથમાં ફોન રાખો છો કારણ કે પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બને દેશની એની બહુ મોટી જવાબદારી તો તમારી જ છે ચીખલીવાળાની જ એટલે તમે જમણા હાથમાં કોળિયો હોય અને ડાબા હાથમાં ફોન હોય એટલો બધો તમને ફોન પ્રિય છે